નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના કંસારઓળમાં મોડી રાત્રે બર્ગમેન સ્કૂટરને સળગાવી નાખવાની ઘટનાથી ચકચાર. ઘટના સમયે દોડતો એક ઇસમ CCTV કેમેરામાં કેદ થયો. આરોપીઓને શોધવા પોલીસના ધમપછાડા. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે પંચશીલ ચાર રસ્તા નજીક કંસારાઓળમાં આવેલી કુમાર શાળા નંબર 2 પાસે ખુલ્લા મેદાનમાં પાર્ક કરેલ સુઝુકી કંપનીના બર્ગમેન સ્કૂટરને મોડી રાત્રે આશરે 2:15 વાગ્યાના સુમારે કોઈ અજાણ્યા ઈસમોએ આગ લગાવી નાસી છૂટ્યા હતા. આ ઘટનામાં ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયું હતું. કુમાર શાળા નંબર 2ના CCTV footage check કરતા જેવી બર્ગમેન ટુ વ્હીલરમાં આગ લાગે છે ત્યારે એક વ્યક્તિ ત્યાંથી દોડતો જોઈ શકાય છે, પરંતુ તેનો ચહેરો સ્પષ્ટ દેખાતો નથી. આ ઘટનાના પગલે ધોળકામાં ચકચાર મચી ગઈ છે. ધોળકા ટાઉન પોલીસે હાલ એનસી ફરિયાદ નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટના સંદર્ભે એકલ ટોંડા પંચશીલ ચાર રસ્તા ખાતે રહેતા સ્થાનિક રહીશ અલ્કેશભાઈ દશરથભાઈ રાણાએ જણાવ્યું હતું કે બાઇક સવારે મારા ઘર પાસેથી પસાર થયા હતા, ત્યારબાદ બર્ગમેનમાં આગ લાગી હતી. કુમાર શાળા નંબર 2 વાળી ગલીમાંથી તેઓ પસાર થયાનું અનુમાન છે. કંસારા ઓળના સ્થાનિક રહીશ સઈતાબેન રમેશભાઈ રાણાએ જણાવ્યું હતું કે રાતના 2:17 વાગે ટુ વ્હીલર ગાડી સળગાવવામાં આવી હતી. સ્કૂલનો વંડો કૂદીને સ્કૂટર સળગાવવામાં આવ્યા હતા. કંસારઓળ ખાતેના ખુલ્લા મેદાનમાં દારૂ જુગારની મહેફિલો જામે છે. આ લોકો ગાળો બોલતા હોય છે.
રાણા સવિતાબેન રમેશભાઈ રાણા, કંસારોમાં રહેવાસી અમે છીએ અને રાત્રે 2:17 મિનિટે આ બનાવ બનેલો છે. એક્ટિવા સળગાઈ આવનારાએ સળગાઈ છે, એ CCTV કેમેરામાં આવેલી છે અને નિશાનનો જે વંડો હતો એ કૂદીને આવેલા છે. ને અહીં ગાડી જે દારૂ ને એ બધી મહેફિલો અહીં ચાલે છે ને દારૂના બોટલો નાખે છે અને જુગાર પણ ચાલે છે અને બે ફાર્મ અહીં ધંધા ચાલે છે, ગાળો બોલાય છે.
મારું નામ અલ્કેશભાઈ દશરથભાઈ રાણા છે. પંચશીલ એકલટોળા રહું છું. મારા ઘર ખાનેથી બાઇક સવાર આવેલા ને આ જે એક્ટિવા હરગાઈ છે, 2:17એ હરગાઈ છે ને મારા ઘર ખાને હું સાક્ષી છું. એ લોકો વંદો આ જે સ્કૂલ છે એનો વંદો નવેરીમાં થઈને આવેલા છે. આવી મેં જુબાની આલેલી છે. CCTV કેમેરામાં એક જણનો આવી ગયા છે.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.